નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પા ટુ ડે ન્યૂઝ ભાવનગર સ્થાપના દિવસની મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પુષ્પાંજલિ અર્પણ કરીને ઉજવણી કરવામાં આવી ભાવનગરના સ્થાપના દિવસ નિમિત્તે મહારાજા કૃષ્ણ કુમારસિંહજીની સાહેબની પ્રતિમાને નીલમ બાગ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને વડવા વોશિંગ ઘાટ ખાતે રાજવી પરિવારની સમાધિ પર પુષ્પાંજલિ અર્પણ કરીને સાદગી પૂર્વક રીતે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે જય જય માતાજી ભાવનગર નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માગું છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અને એક નામદાર મહારાજા નું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું મારી સાથે આજે અહીંયા ઉપસ્થિત જ્યારે માનનીય જીતુભાઈ પણ છે મેયરશ્રી પણ છે તો એમને પણ અમે વચન આપીએ કે અમુક વાર જ્યારે ભાવનગરની વિકાસની વાત આવીએ ત્યારે આપણે પક્ષ પક્ષા પક્ષી એક બાજુ મૂકી દેવાનું કોઈ પણ ધર્મ કોઈ પણ નાતી એનું મહત્ત્વ નથી આપ એક ભાવનગર છો એ જ મહત્વનું છે તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જઈશું એક પોઝિટિવ દિશામાં વિકાસ આપશું જય ભાવનગર આજે ભાવેણું એ જન્મ લીધો હતો સૌ વાવેણાવાસીઓ સમગ્ર વિશ્વની અંદર વસી રહ્યા છે સમગ્ર ભારતમાં વસી રહ્યા છે એના માટે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે કારણ કે એવા સ્ટેટમાં આપણે જન્મ લીધો આજે પણ એમનું દિશાદર્શન એમની દીર્ઘદૃષ્ટિ એ આપણને પ્રવર્તમાન જે શાસકો છે એની નીતિઓમાં પણ જોવા મળે છે ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા સતત દસમા વર્ષે આ ઉત્સવની ઉજવણી સૌ ભાઈ ભેગા મળીને કરી રહ્યા છે ભાઈ જયેશભાઈ રણધીરસિંહજી ગિરીશભાઈ તમામ મિત્રો અને અમે સૌ સહયોગી બનીને આ કાર્યક્રમમાં આપ સૌ પણ જાણો છો રંગારંગ રીતે કાર્નિવાલ તરીકે ભાવનગર સ્ટેટનો પરિવાર પણ હાજર રહેતો હોય છે પણ કમનસીબ ઘટના એ હમણાં જ પહેલગામમાં ઘટી છે ભાવેરાના પિતા પુત્ર યતીશભાઈ અને સ્મિત એક કુમળો યુવાન એ નથી રહ્યા અનેક લોકો નથી રહ્યા સમગ્ર દેશ એની નિંદા કરે છે માની વડાપ્રધાન મુખ્યમંત્રી વગેરે પણ ખૂબ સંવેદનાથી સમગ્ર વિષયને લઈને સંવેદનાઓ વ્યક્ત કરી છે આવેનું પણ વ્યક્ત કરે છે અને સમિતિને અમે સવે પણ વ્યક્ત કરીને કાર્યક્રમ એ મુલતવી રાખ્યો પણ આપણું ભાવનગર હોય અને એ રાજ્યોનું સમાધિ સ્થળ હોય જ્યાં એમનું સ્ટેચ્યુ હોય ત્યાં જઈને સાદાથી પુષ્પાંજલિ કરવાનો કાર્યક્રમ શ્રણાંજલિ કરીને એક ઋણાનો ભાવ વ્યક્ત કરવાનો એક ભાવસભર ભાવેણા એમના માટે જે એમણે કર્યું છે એના માટે એક ભાવ વ્યક્ત કરવા માટે અમે સૌ આવ્યા છીએ ભાવસિંહજીનું સ્ટેચ્યુ આપણે સૌ જાણીએ છે મોતીબાગ ખાતે અને આપણો આ દરબારી કોઠાર એટલે આપણા મહારાજાઓની સમાધિ છે પરમ પૂજ્ય ભાવસિંહજી કૃષ્ણકુમારસિંહજી રાજમાતા આ તમામના સમાધિ સ્થળો ઉપર માની મેયર ભરતભાઈ આપણા યુવરાજ સાહેબ જયવીરસિંહજી જેમનો હું ઋણ સ્વીકાર કરું છું કે સ્ટેટ હોતી એ પણ હાજર રહ્યા માની પ્રમુખ શ્રી કુમારભાઈ બેન શ્રી સેજલબેન ધારાસિંહભાઈ રણધીરભાઈ જયેશભાઈ ગિરીશભાઈને સૌ ભાગનાવાસીઓને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે ત્યારે મારે આ તકે યાદ કરવું છે કે જ્યારે શાસન હતું ભાવસિંહજીનું એવા વખતે ઓગણીસો ને અઠ્ઠાવન વિક્રમ સંવંતમાં દરબાર બેંકની સ્થાપના થઈ એ જ રીતે ઓગણીસો ને અડસઠમાં ખેડૂત સંકટ નિવારણ ફંડ જે ક્યાંય નથી આજે કલેક્ટર કચેરીમાં એ નિવારણ ફંડની જોગવાઈ છે જે ખેડૂતોને મદદ કરી રહી છે ઓગણીસો ને ચુમોતેર હું આ વિક્રમ વિક્રમસંવંત બોલી રહ્યો છું પ્રજા પ્રતિનિધિ સભા એમની પણ એમણે રચના કરી જેનાથી પ્રજા અને રાજા એ કેવી રીતે રહી શકે એનું ઉત્તમ ઉદાહરણ એમણે પૂરું પાડ્યું ઓગણીસો ને પંચોતેરમાં દારૂબંધીની શરૂઆત એ ભાવસિંહજીએ કરી હતી આવા ઉત્તમ કાર્યો એમણે કર્યા અને કૃષ્ણકુમારસિંહજીને તો આપણે સૌ જાણીએ છીએ પહેલું રજવાડું અર્પણ કર્યું કોઈ જ્ઞાતિ જાતિથી ઉપર અમારા મન કે આપણા રાજા છે રાજવી છે તમામ જ્ઞાતિ જાતિને એમણે શીખ્યું છે કે સાથે રહીને કેવી રીતે ભાવેણું એ સમગ્ર દેશને અને વિશ્વને એ પ્રેરણા આપી શકે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા મારા આપને વિનંતી છે કે એ પણ આપ લેજો આજે પણ પાણા બાંધી રહ્યા છે કૃષ્ણ કુમારસિંહજીની સમાધિ ઉપર સાહેબ કલ્પના ન કરી શકાય કે આ મહાપુરુષ આ એક ઈશ્વરી તત્વ આજે પણ લોકો જેમને ઘરે પાણું નથી બંધાણું સંતાનનો જન્મ નથી થતો એ મન્નત માનીને અહીંયા પૂરી કરે છે અને આજે પણ દરેક વર્ષમાં લગભગ કેટલા પાણાઓ અહીંયા બંધાઈ રહ્યા છે આવા મહાપુરુષોએ ભાવનગરનું શાસન કર્યું છે ત્યારે નતમસ્તકે એને અમે શ્રદ્ધાંજલિ સ્મરણાંજલિ અને વંદન કરીએ છીએ અને એમણે ચિંધેલા રાહમાં પ્રતિનિધિ કે અમે સૌ અને અમારી પાર્ટી માની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અમિતભાઈ એ જ રાહે પ્રજાલક્ષી કાર્યો કરી રહ્યા છે ત્યારે અમને ગૌરવ અને આનંદ છે આપણા ઉપર એમના સદૈવ આશીર્વાદ વરસતા રહે એવી એમની દિવ્ય ચેતનાને દિવ્ય આત્માને અમે પ્રાર્થના કરીએ છીએ